હરખાની મોઢું ના કતરાવો. અમે આવ્યા છીએ વળી રખડવા માટે અને અમને જેડા હે. આ એ બીજી શીપના હે ભાઈ, આપણી શીપના નથી, બાંગ્લાદેશી ઓલાદ છે એ તો. તો અમે લોકો જઈએ છીએ હવે ઓચનમાં મિત્રો. I hope તમે લોકો મજામાં રહીશો. બ્લોગ ચાલુ કરી દીધો અને ભેગી બકબક પણ ચાલુ જ છે. તો કરીએ ઓચનની અંદર અને જુરીએ ભૂરા ભૂરીને ભૂરાવો. કેમ છો? અમે અમારે એક મિત્રને કેસરી કલરનું ટી શર્ટ લેવું છે, તો હવે ટી શર્ટ ક્યાંય મળતું નથી. મારા દીકરા ત્રણ મોલ રખડી લીધો પણ ટી શર્ટ હજી સુધી નથી મળ્યું. હવે છેલ્લે એક આ નામ રહ્યું છે ઓચન, એમાં જઈએ અને જોઈએ ટી શર્ટ મળે છે કે નહીં, શું થાય છે. તો તમે તમારી રીતે જોડાયેલા રહો. પેલા સીધા લુગડા જ ફફોર નાખી. હાલો, વોશિંગ પાવડર નિરમા પેલા વાપરો, પછી વિશ્વાસ કરો. હા, ઓરલ બી 29 લે. હાય હાય, 300 રૂપિયાનું બ્રશ લેવાય ભાઈ? ના બાપા ના. ક્યુ લાઈવ બ્લુટૂથ બાસ 159. હેડફોન લેવા છે પણ હેડફોનના ભાવ અત્યારે નથી ઓફરમાં. શું કરીએ, ઓફર વગર તો કોઈ વસ્તુ અહીંયા લેવાય જ નહીં ને. આવું બધું છે મિત્રો. ઓફર વગર લેવું હોય શું કયો જોઈએ, બે પીછા ભેગા થાય નહીં. તમને એમ લાગે કે આમાં જઈને મોજ કરતા હોય. ના બાપા ના. અહીં લુગડા હુકવાની ચીપ્યું મારો દીકરો 150 રૂપિયાનો આવે. એમ થાય કે લુગડા ફૂકું મારીને હુકવી નાખી આખી રાતમાં. ત્યાં અફઘાનિસ્તાની રખડે.
અત્યારનો છે ભાઈ, જો.
ભારી ઓફરમાં. હા,
બીજા હશે કદાચ ત્યાં જો. તમને ખબર પડે છે ભાઈ, જો શું કોલ કરે.
આવું છે. તો અહીંયા આ લાકડાની બધી આઈટમો છે ચાલુમાં, ચાકુડી આઈટમ અને અમારા માટીયું લે છે તવો. હવે કેવો તવો ગોતે ને એ જોવાનું છે.
જે ગોતે હવે આપણે તો ક્યાં તવો લેવો છે, આપણે તો ચમચા જોઈએ ને ચમચી જોઈએ, બીજું તો શું કરીએ. આવું બધું છે મિત્રો. તમને એમ થાય કે આ બ્લોગનું શૂટિંગ કંઈ ઠેકાણા વગરનું કરે છે, પણ એમાં એવું છે કે થોડુંક વસ્તુ ગોતવામાં ધ્યાન છે અને થોડુંક બીજે બધે, બીજે બધે એટલે હવે પછી તમને શું કહેવું કે બીજે બધે ધ્યાન છે. જોઈ શકો છો તમે.
તું મોકલી ભાઈ ઘરમાં તારે થર્મસ લેવું કામ.
તો આ બધું ચમચા ને ચમચિયું ને થર્મો ભાઈને લેવાનો તો લઈ લીધો. લાકડાના બધી ડીંગા ડીંગી ડું. અને મિત્રો આવું બધું છે. ચા બનાવવા માટેની તપેલીઓ, ચા ભરવા માટેનો મોટો થર્મો. અહીંયા ક્યાં આપણે ચાની હોટલ તો ખોલાય નહીં. ચમચા ચમચિયું, તો આવું બધું છે મિત્રો. જો હું કહેતો હતો ને, સાચું કહેતો હતો, 150 રૂપિયાનો આવે એક એક ચીપિયો ભાઈ. લુગડા હુકવવાનો, લુગડા હુકવાય કેમ કયો જોઈએ ના પોહાય લુગડા હુકવાય, પણ લુગડા લેવા પોહાય. જો હા ઓફરમાં હે, હરજના ભાવે છે. હું આજકાલ બધા લેડીઝના હે, આપણા નથી. મારા દીકરા અમારા હાટું તો કોઈ દી ઓફર જ નથી દેતા. હતા મંડાણીઓ ગાભાની ઓફર આવી જાય એટલે પૂરું બાયું ને ખબર જ છે. આ ઝીણકા ઝીણકા છોકરાઓના હે. સો આ આવી ગયો બુક સ્ટોર. ક્યાં ઘૂમરા મારો હું સ્પ્રે જોઈ લઈ, સ્પ્રે ઓફરમાં નથી. હાલો તો આવું બધું મિત્રો. હવે હું જરાક અમે અમારા કામ પતાવી લઈએ. હાલો તો કેસરી ટી શર્ટ પહેલાં ગોતી લઈ, પછી બીજી લાંબા ટૂંકી હાડા બાર. હોપ તમને બધા મજામાં આવીશો અને મજામાં જ રહ્યો. મળીએ આના પછીના આડું ફાડું બોલ દો આડું ફાડું વ્લોગમાં. બીજું શું મિત્રો, તો આવજો.